લાંબા કર દો પગ. એમ આખો દી વાડીએ કામ કરી કરીને થાકી જતા હોય.
હું કરું કામ તો કર્યા વગર રોટલા થોડા મળે ખવાય છે.
તો
કામ કરી ખાવી, પણ આપણે જે લુકું પાકું ખાતા હોય, પણ આપણો બહુ મારે તારી માથે જતો ખરેખર યાર.
હા,
મને એમ થાય કે હું તારા હાથ પગ દાબવા માંડી જાઉં,
ના હવે તમે નો હારા લાગો મારા હાથ પગ દબાવતા. હું દબાવું લાવો.
પણ પણ મને એટલો આમ હેત ચડે છે.
મને ખબર હે તમને હેત ચડે હે, તમને પ્રેમ હે મારા પરથી, એટલે તમે મને કહો.
હા,
મારે તો આખો દી હું ઘરનું કામ કરું, હું થોડી થાકી જાઉં.
એમને આ છોકરો ક્યાં ગયો?
ઈ ગયો હે રમવા વાળા બાજુવાળાના ઘરે, સંતાબેન ના ઘરે.
મને તો આમ તો એક છોકરો છે, મને એમ થાય કે હેત હેતમાં બીજા છોકરા રમાડે એવા થઈ જાય તો.
ભાઈ હવે ભગવાનને દીધેલો આપણે એક ઘણો હે. હવે
પણ એક એક છોકરે છે ને સો રૂપિયા સો રૂપિયા વાળા ન કહેવાય.
ઈ વાત તો તમારી સાચી છે, પણ આગળ કંઈક આપણે વિચારશું. મોટો તો થવા દો હજી ઓલાને.
હા હા, હજી નાના ભાખર ઘડીએ હાલે.
હા લે, તોય પાછા ભૂલી ગયા.
હવે તો ખબર જ હતી દોઢ વરાનો થયો છે, ત્રણ વરાનો ગાળો હોય ને તો સારું લાગે.
હા હા, તો
એ સેવા તો તારી હોય.
ધણીની સેવા ન કરે ઘરનું તો કોણ કરે? બાઈનું થોડું આવે કોઈ.
ઓલી વાત જેવું થયું આ તો કે સરવણીના મા બાપની કેવી સેવા કરે, કાવડમાં બેહાડી અડસઠ તીરથ કરાય, એવી સેવા છે તારી બોલ.
કઈ વાત છે? હા હે, મારે તો મારી ફરજ આવે. મારા મા બાપે કીધેલું જ છે કે ધણી આપણો ભગવાન છે, મારે તમારી સેવા કરવી જ પડે. અને તમે મને કેટલું રાખો, કેટલો મન પ્રેમ કરો છો.
અને અને તું મારી લક્ષ્મી છો ભાઈ, એમ એમ થાય અડધું અંગ મારું છો.
તો હા, તો તમે મારો અંગ એ આય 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 આય
ટીમલી ભાભી લે પગ દાબતા લાગો છો.
થાકી ગયા તા વાડીએથી બે.
હે
શું આઈ રમતુડી?
એ માર ભેંસું વળકી ગઈ હતી ને બધી બધી વળકી ગઈ તે સાસ થાય હોય તો એમ એટલે આવી હતી.
સાહેબ તો અમારે રમતુડી થોડીક થાય, બહુ જાજી થાતી નહીં, ઘર પૂરતી થાય છે.
તે પણ હું દેખ જ છું કે કશો આપજો ને એમ.
દે દે થોડીક દે સાહેબ દે.
પણ મેં ક્યાં ના પાડી?
હા ભાઈ, ના ન પડે.
તમે તમને ખબર તો હે મારા જીવની. હું
અને સાહેબ કોકના મોઢે જાય સારું કહેવાય.
તો અડધા બેટકામાં અડધું આપું એ તમને ખબર ને?
અને ઓલા માખણ ખાતી રહી છે પાછી.
એમ તો હારાસ પાછા ટીમલી ભાભી.
હા, અને હું કઉ છું એટલે
હમ
હા હા
તલ પડ્યા છે ને એ હારા કરી નાખ તો હું હાની કઢાઈ આવું.
હા, તો આજ કરી નાખ.
અને હવાર હવારમાં તું ખા બધે ટેપા.
કેટલું મન ખવડાવશો હવે, બસ હું જાડી થઈ ગઈ.
ખવડાયું હોય તો કામ થાય ને.
તો
પણ હું બેઠી ત્યારે જ લિમિટમાં રહ્યો,
પણ તું બે ને એમાં હું આમ બે માણ વાતો કરી.
પણ મારે હારે બોલતા નથી.
હા હા બોલ.
અમારે બેને એ જ એવું છે, સમજ્યા? એટલે બોલ,
એ હું તમને શું કહું, આપણે જાવું નથી
આવું છે જ ને.
મારા બાપુ?
હા તો મારી આવશું પછી રે ને. હા આયલા તો ઘડીક બે મીઠી વાતો કરી.
હા એમ બોલો, મારા હારે આમ કાંઈક પૂછો તો ખરા તમે.
આ તો લાવો, તમારું માથું દબી દો, હુઈ જાઓ મારા ખોરામાં હાલો.
ના ના હવે તમે તો આવ્યા છે બે મીઠી વાતો કરીને હું તો ઘરે બેઠો
તે તમારે ઉજાગરો લાગે છે ને?
છું. ઉજાગરો જ હોય ને.
હા, એટલે કહું હુઈ જાઓ આયા. હું આ હુઈ જાઓ, મારા મારા ખોરામાં હુઈ જાઓ.
હા, એટલે આટલું એની ક્યાં છે?
ના ના ભાઈ નો, હા બેઠા છે.
કીધું ને, મારા ખોરામાં હુઈ જાઓ હાલો. ના, મારા ખોરામાં હુઈ જાઓ હાલો.
એ ટીમલી ભાભી, તમારો પ્રેમ
હા હા,
હા એટલો વજન છે મારો.
યા, તમે તો આવા ને આવા રહ્યા, ગાંડા ને ગાંડા.
કયો ખરા? બોલ ને, એટલે કે બોલ ને.
હુઈ જાઓ. થાયકા વિસ્તાર ભાઈ, થાયકા વાડીએથી હવે એટલે બીજું.
વાડીએ છે, પાણી વાળવા ગયા છે.
હા હા,
હા,
ના તને પગ દુખશે, લઈ લેવા મને માથું દબ્યું ને આરામ થઈ ગયો. લે ના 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 વાતો કરાય, કોક આવ્યું હોય તો દેખ દેખ ન કરાય.
પણ લાવો ને, મારે કઈ પગ ન દુખે. ઈ તો નવ
ભલે નવરી હોય પણ
હે ટીમલી ભાભી, તે વાડીએ જાવ છો કે નથી જાતા?
હા હા,
ઠેક, હમણાં પિયર બિયર ગયા તા કે નહીં?
એને જવાનું હે આટો મારવા.
તો આજે મારી બાજુ ફરીને વાત કરો ને, હું તમારા ઘરે આવી છું ભલા માણસો.
એટલે બોલું જ છું, સાંભળું જ છું.
હારું, હું જાઉં છું તો પછી કાલ સાસ લેવા આવીશ, આપજો મને.
એ હા, જા જા.
હો, એકાદ કલશો આપજો ને ખાટી મોળી.
એ એ હા, જા. એ હારું. માન બે માણા બેઠા હોય ને આવે ભંગ પડાવવા. કાંઈ હાલો, આપણે ખાવું નથી.
હાલો ખાઈ લો, આપણે બે હારે હાર ખાઈ લેવી.
હાલો.
અને તું કઈક હમણાં કઈક વાત કરતી ને, આપણે બે આટો જી આવી તાર પિયરમાં
મેં બાન બાપુ ફોન આવ્યો હતો ને, ઈ કે તું જમે બે આટો મારવા આવો કે ને છોકરાના યાદ આવી ભાણિયાની, તો કે લઈને ભાણિયાને આવી કે એમ.
તો આઈને ખાઈ લેવી પછી આપણે
આ તો પેલા હાલો આપણે બપોરો કરી લઈએ.
બે ની બસમાં જઈ.
તમારે શાક ભાવે એ બનાવ્યું. તમને કેવું શાક ભાવે ખબર ને?
હા પણ એ તો ખાવાનું છે, રીંગણા બટેટાનું હોય, બીજું શું તારી પર.
હા બોલો. તમને એ ભાવે એટલે બનાવું તો.
હા તે સોળ સોળ ખવાય.
હા,
પછી ઓલી બે ની બસ હોય જાય છે,
ઈ ભલે ભાઈ, આપણે શાંતિથી જઈશું. આપણે બે માણસ પેલા હાલો ખાઈ તો સવારમાં જઈશું.
પછી બીજી બસ જ નથી આવતી.
એમાં શું થઈ ગયું?
એટલું એક છે, નકર ગમે બૈરું હોય ને આમ પિયરમાં જવું હોય ને તો ધણી આગળ બહુ બે નહીં, બહુ વાતો ન કરે.
મને તમે સાચું માનશો, હું તમારા હારે પૈણી, ભલે મારા મા બાપે કહ્યું છે એમાં હું રાજી છું, પણ તમે મને મારા પિયર ક્યારે સાંભળવા જ નથી દીધું. એટલો તમે મને રાખો પ્રેમથી.
તારેથી મારે વધારે શું છે?
નકર અત્યારની બાયું કેવી, હાલો મારે આમ ને તેમ ને ખબર. પણ મને કોઈ દી મારા મા બાપે નથી તમે સાંભળવા દીધા.
ન જવા દે તો રિહામણા કરે.
હું રિયામણે નથી જવાની હો ક્યારે. હા, તમને મૂકી.
ના ના ના, તને આમ તો રાજી પે મોકલું, રિહામણા કોઈ દી મોકલું?
હા એમ. હા, હું જવાની જ નથી.
હું કોણ? પીલો.
હા હાલ હાલો, બપોર કરી લે.
હાલો હવે આપણે બપોર કરીએ.
સવારમાં જવું છે ને?
હા, હવારમાં જઈએ.
એ હાલો, નકર કે બે ની બસમાં જાય એમ કરે.
ના, આપણે તડકા નથી જવું આપણે. હાલો.
કન્યા
હા,
શું કરે સંદેશ?
એટલે જો ને બહાર ગામ જાવું તું, માથું ઓળાવતો.
લે તું વરાજા જેવો તૈયાર થઈ ગયો.
હા, તાય હું આવી.
ડુંગળી હોય તો એટલે બે ત્રણ
એટલે તું તો હાવ લુખી જ રહી.
એટલે ફૂટી ગઈ તો આજ જ તે.
તો એક મણ હારે લઈ લેવાય,
તાડો એકલી મારે મનને શું કરવી છે?
ખાઈ જાય રખાય.
ના ના ઈ લે.
બે લેતો હું.
હા
થઈ છે ને?
હા સહી રે, મારે એકલા શું કઈ બાજુ આયલો?
હા, ચોટીલા જાવું તું?
ચોટીલા તે ફરવા બરવા નથી જતો ને?
હા, એટલે તે મારે હવે શું કામ હોય?
હા, ઈ હાચી વાત. આમ તો વાંઢા શું હોય હે?
એટલે કા વાંઢો આટો ખાવા ગયા બધા.
શું કામ એવું છે?
તો
તો મારે લગ્ન થયા ને કેટલા વર્ષ થયા પછીનો મેં તને આજ ભાળ્યો.
તે પણ હું ઘીરે ઓછો હોઉં એટલે.
હા એટલે તે ઓલો તાર ખેતર નો રહ્યો ઓલું તળાવ વાળો, ત્યાં હું કપડા ધોવા ગઈ હતી.
હા હા
તે ઓલો તાર ભાઈ નો રહ્યા મોટા, ઈ અંદર હળ હાંકતા હતા.
હા, એ તો સારું કહેવાય ને, બિચારા માડું મારું પડું ખેડતા હોય, સારું ન કહેવાય?
ના ના ઓલો પાળો ન હોય આપડે વચ્ચે આમ ભાગ પાડ્યો હોય તો પાળો કરે ને કે આ તમારી જગ્યા ને અમારી જગ્યા.
તો શેઢો હા, દળિયું ખોડી હોય.
આ દળિયું હા ઈ બધી વીખી નાખી હતી.
હા, નો હોય.
એટલે હાસુ કઉ છું,
પણ તને કોને કીધું એવું બધું?
મેં મારી હગી આંખી જોઈ ને મારે હું આવી પંચાયત કરવાની જરૂર છે?
એટલે માર ભાઈએ દળિયું વીચ નાખી,
હા હવે ઓલા તે ઓલા ખૂટા નથી ખોડ્યા, ઈ ઓલી દળિયું બળિયું બધું ઉખાડીને વાડમાં નાખી દીધું.
પણ કોઈ દી નાખે નહીં હો.
એટલે નાખે નહીં હું હાથમાં તાર દાદે ને એટલે કીધું ને મારે હું
તો તું એટલે જ આવી ને આ કેવા.
તે કેવાત આવી હતી.
એટલે તો મેં કીધું પણ કોઈ દી એવું બને નહીં,
આ હું તાર પડામ જવાની નથી, પણ આ ટ્રેક્ટર હાંકતા ભાળી ગઈ ને એટલે ગઈ.
તો મારે જવું જ જોઈશે આટો મારવા. ઈ શેઢા હાટું તો મેળનો આવે.
હા જાજે. હા એમ કોઈ એક વીઘો જમીન લઈ જાય મેં પે પોહાય.
વીઘો ક્યાં દેતા, શેઢો નો અડવા દઉં.
હા એમ એટલે જ કહું છું, ખડાઈ ન વાઢવા દેવાય.
હા, ઈ હાચું તારું.
હા એટલે આ મેં કીધું,
એ તો હારું રમતુડી તે મને કીધું, નકર તો કેટલું ખાઈ જાત, નિશાન વગર કેમ ખબર પડે?
હા એટલે તે મેં કીધું હજે હું તગારું ઘરે ઉતારીને સીધી અહીંયા આવી.
ના ના,
આમાંય ડુંગળી નથી ને ઘરે, તે મેં કીધું ડુંગળી લેતી આવું ને કાનિયાને કેતી આવું.
હા, અમે જવા દે.
હા હા તે જાતું અને હું ઘરે જાઉં.
જો તારું ખોટું પડશે તો
એટલે આ ખોટું ન પડે, તમારા ઉપર વિશ્વાસ નથી,
વિશ્વાસ તો છે.
નકર આવી મારે પારકી પંચાયત કરવાની જરૂર જ નથી. આજ મેં તાર તારું દાજે ને એટલે કીધું.
મેં કીધું તું તો તળી છો, પણ કે હાસુ હો બધાય.
એવું તોતડી ને બોતડી ને જેવા ભગવાનના ઘડ્યા હોય એવા હોય લે.
તું કઈ
તુંય ટકાળો નથી લે, ટકાળો હારું હાલ, હું જાઉં છું ઘરે.
એનો કરે. બાકી હમણાં આમ જો લાકડી લઈને જાઉં કે બાર નંબર નો જોટો લઈને જાઉં.
અરે જોટો લઈને જાજે સીધો, હું તને હાસુ જ કહું છું.
ઈ હાસુ શેઠા હાટુ આમ શેઠો આમ હાંક્યો હોય ને ઈ મેળ નો આવે હો મારે.
હા, ફડાક લે ને એક લાખો સોટાડી દેજે.
ઈ મારે બધું જોવાનું એમ તું જો આમ જો, આ તું જો કાંઈ નો ખેલ એને.
હા, અલ્યા પણ હારું તે તું જા લે તો.
હા.
હારું હાલ, ગામમાંનું હવે.
આ હિંચકા ખાઈને પાછો હિંચકોય નો ટીંગાડે આમાં. હા, લે. મસાલાનો ડબ્બો આય ને પડ્યો મારે.
ટીમલી ભાઈ બી, આ ટીમલી ભાઈ બી
એ હા
લે રવડામાં થાયવા.
હા બોલ ને.
શું કરો છો?
કાંઈ નહીં, કામ કરતી હતી.
સાસ કરી છે?
સાસ તો આજ થોડીક જ કરી દીધી.
થોડુંક હોય તો આપો ને, એટલે કહું છું.
લાય હવે તાર જેવું કોણ થાય?
હું એકલા એકલા ઘરમાં ઘૂ ઘૂ કરો છો નકરા, આમ બહાર નીકળતા હોય તો.
એટલે પણ મારા ઘરમાં કામ જ એટલું હોય, અમારા છોકરા કામે એટલું વધારે હાલે.
એક છોકરો છે એમાં હું ના બધાય હોય છોકરા
તો ઈ નકરો તોફાની છે મારે.
છે તે બે હોય એમ તો કયો.
પણ કામ એટલું તો તેને શું લેવા કહું, બે બે આવે બીજું શું થાય?
હા એમ કોક આયું હોય એમ કેવાય બેસ એમ.
એટલે પણ ઈ સાચી વાત છે. મારે હમણાં પછી તાર ભાઈ આવશે વાડીએથી ને એમ કે આ બનાવ્યું કઈ?
ક્યાં ગયા છે?
વાડીએ ગયા.
વાડીએ જ ગયા છે ને?
તો વાડીએ જ જાય ઈ કે બીજે ક્યાંય નથી જતા, લે પાછી કે વાડીએ જ ગયા.
અરે તમને હું ખબર વાડી મૂકીને ક્યાંય ગયા હોય?
મને મારા ઘરવાળા ઉપર પૂરો વિશ્વાસ છે. હર રમતુડી મને ખબર તારી.
ભાઈ બધી બાયું એમ જ કે મેં ઘરવાળા ઉપર વિશ્વાસ છે એમ.
હા, એટલે તું મને કઈ ચડાય નહીં.
તો હું હારા હાટ કહું, નકર મારે હું લે.
એટલે તું આ શું લેવા એ
હું તો આવી છાશ લેવા. મેં કીધું ઘડીક બે મીઠી વાતો કરું બે.
સાચી તારી મીઠી વાત મને બધી ખબર.
એટલે તમે શું સમજો છો? એટલે મારે કઈ એવું નથી, આ હું તમને હારા હાટું કહું છું.
આ તો બોલાય.
કાંઈ નહીં, તો મેં મારા ભાઈને જોયા હતા એટલે
ક્યાં જોયા તા? શું જોયા તા?
ઓલા પણ
ક્યાં ઓલા પણ?
આપણા ગામના ઓલો વડલો નથી ન્યા, એટલે ન્યા ઈ બેઠા હતા ને, એટલે હું એવું નથી કહેતી, પણ ન્યા આમ લાલ લુગડું ઉડતું હોય એવું મને લાગ્યું તું.
હા, તેના કઈ કઈ છે તો બેઠા છે બધા ભાઈબંધ ભાઈબંધ, એમાં શું થઈ ગયું?
ના ના કોઈ નતું ન્યા, એક જ હતા.
લે, તો એકલા સાંયે બેઠા હશે, થાયકા હશે તો વાડીએ.
તમને આજ વાંધો પડે, હું થારા હાટું કહું છું, જો પછી પસ્તાશો હો.
હા, મને કાંઈ પસ્તાવો નથી. હવે ઈ ચા મોઢા મારે એક છોકરાના બાપ થયા. હવે
હવે બે છોકરાના થોય તોય નક્કી ન કહેવાય કાંઈ.
હું મારા ઘરવાળાને જો આમ હાથની હથેળીમાં રાખું એટલે એમને બહાર મોઢા મારવા જ ન પડે.
તો ઈ ઘરે હાથી દાંત ચાવવાના અલગ હોય ને દેખાડવાના અલગ હોય, લ્યો એટલામાં તમે સમજી જાયજો.
એ વાત તો સાચી રમતુડી તારી, ઈ તો મને મગજમાં જ ન આવ્યું.
હા એમ તો, હા તો એટલે હું એમ કઉ છું, આ તમને મારા મોટા બેન માન્યા ને એટલે.
હા, હમણાં આવે એટલે પૂછું.
પૂછવા ન હોય, તમને મારા ઉપર વિશ્વાસ નથી?
વિશ્વાસ જો હું તો મારા ઉપર નથી તો તારી ઉપર વિશ્વાસ કેમ કરું?
હું હાસુ કહું છું હો. હા
હા, પણ કીધું જ ખરી, હમણાં તાર ભાઈ વાડીએ જ આવશે એટલે પૂછીશું.
હા તે પૂછી લેજો, મારું નામ નહીં દેતા પાછા.
હા, તાર નામ નહીં દઉં બસ.
હા, નકર એમ થાય છે કે આને કહી દીધું હશે હો.
ના ના, સાચી વાત. હા વાય તો હવે તું તો નવરી હું, મારા કામનો પાર નથી.
હા હું જાઉં, હું કાંઈ નવરી નથી, મારે કેટલું કામ હોય ને.
હા, અને કાલ પાછ સાઈઝ નથી કરવાની હો.
કેમ નથી કરવાનું?
ના, બહાર જવાનું મારા બાપુ ઘરે.
બહાર જવાના કે મારા ભાઈ ને હારવા લેતા જાયજો.
એ તો હારે જો ને, મારા ધણી હારે ન હોય.
લે કઈ નક્કી ન કહેવાય કે વસ્તુ જા, માર કામ છે એમ.
ના રે ના.
અને હજી હું તને કહું, આ તું પસ્તાશ હો તું.
હા, શું લેવા?
એટલે હું તને હાસુ કહું છું અને હારા હાટું કહું છું. અને આપણે ઓલા પેથા બાપાનો છોકરો ન રહ્યો, તને ખબર છે ને હમણાં હમણાં હું થયું એમ?
હા હા, એની પંદર દી પેલા. હા
હા, એને એક બાયડી હતી, બીજી લાવ્યો,
હા હા,
ખબર છે ને? અને એને બે છોકરા છે.
ઈ તારી સાચી વાત.
અને ઓલી બિચારી જૂની બાઈ રહીને કેવો ત્રાસ આપે છે.
હા,
એટલે હું એમ કહું છું કે ઘરવાળા ઉપર વિશ્વાસ ન કરે.
ઈ વાત તો તારી સાચી છે હો રમતુડી.
હા તો આ તારા હાટું કહું છું, તારા છોકરા હાટું કહું છું.
એટલે પણ હવે તું કે છે તો વાત સાચી, પણ મારા ઘરવાળો હું કેમ હું શું કહું એ મને લાગતું
એટલે મુય તને કઈ મગજમાં જ નથી બેહતું, નક મારે. અને હું ત્યાં નીકળીને મેં તને કીધું ને લાલ લુગડું ઉઠતું તું ન્યા, ઈ ન્યા કુસુર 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 થાતું, ન્યા કુસુર કુસુર થાતું તું. નક મારે હું લે, હું તો આ હાલતી થઈ.
અય એ બે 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 વાત તો હરખી કરતી જા, હવે મને પેટમાં દુખશે, તું કહીશ નહીં ને ત્યાં લગી.
પણ મેં તને કીધું તું સમજતી જ નથી, હું શું કરું?
ના, મને વાત હરખી માંડીને કે મારા ઘરવાળા શું સાચું કહી દે.
તાર ઘરવાળાને શું હોય એ નથી ખબર, પણ ન્યા મેં લાલ લુગડું પાડ્યું તું ઈ મને ખબર છે.
સાચું તે જોયું છે.
જોયું તું ને, બસ લાલ સમ. હા તું આવે એટલે પૂછજે, હાસુ કહું છું, હેરાન થાય છે નક મારે હું
પણ હેરાન થઈશ આમાં હું શું કરું? તું કઈ કે ને.
છૂટા છેડા કીન નાખ્યું.
છૂટાછેડા એમ કેમ કહું?
હા
છૂટાછેડા
પણ કાંઈ નહીં, તાર ગમે એ બાનું કઢાય, ગમે એ નામ લઈ લેવાય હારી, એમ કહેવાય તમારા હારે આમ હતું, મેં તમને જોયા તા.
શું કહેવાનું? એમ કે છે ના તો
ઈ તો ના કે, તારી ભૂલ હોય તુંય ના કે.
એ વાત તો તારી સાચી.
હા જો તું હેરાન થા ને ઈ મન નો ગમે.
હા, એ વાત એ સાચી તારી.
એટલે હું કા છે ને તાર બાપુ ને વાત કરી,
હા, સાચી વાત છે.
કા તાર બાપુ ને કા તાર બાન કે,
પણ એક વાત એમને ઘરે આવે એમને જ હું કહીશ.
ઈ ખોટું જ બોલશે જોજે લે. અને તને એમ થાય છે કે આ ખોટું કેસ મને સડાવા કરે છે.
સડાવા થોડું નવરું હોય.
હા એમ આ હારું હું ઊભી ન રહી, ઊભી રહી હોત તો ઈ હારું હતું કા.
તો ખબર પડી જાય પાકી.
આ પાકું જ છે, પાકું ન નીકળે તો મને કહેજે, મારું નામ રમતું નહીં.
હે, આવા દે આજ ઘરે જોઈ એમ હાથો હાથ ઉપાડ લઉં કે નહીં.
હા હા, અને ઈ કદાચ એવા આવશે તો એને એમ થશે કે આ હું બેઠી છે કા, એટલે હું જાઉં.
એ તો કહી દેવાનું સાઈઝ લેવા આવી.
ઈ હાચી વાત, પણ હવે હું જાઉં હો, તું આવે એટલે પૂછજે હો પાછી, હેરાન થાય.
હા
હા, ઈ વાલા મુય ને કે આ રમતું કઈ પારકી પંચાયત ન કરે, મારે હું ન મારે કેટલું કામ છે હે, અને કઈ એવી પંચાયત કરવા થોડું બેહાય છે, કોઈની કરાય પંચાયત?
સાચી વાત. હા હા, નો કરે.
હા, એટલે આ હું તને હારા હાટું કઉ છું, તાર જે મગજમાં લેવું હોય ને લેજે, તને હાસુ લાગે તોય ભલે અને ખોટું લાગે તોય ભલે.
ના ના, મને તો હું એ વિચારું જ છું જો ને.
હારું હાલ હું જાવ હવે હો, માર કામ છે હવે.
હા તું જા. હા હા હા,
હારું લે.
મને કઈ સમજાતું નથી. આ રમતુડી કે સાચું હોય છે ખોટું હોય છે, શું કરું? આવે એટલે પૂછું કે ન પૂછું? નાઈને મારા મનમાંથી વેમય દૂર થઈ જાય. હમણે વાડીએ આવે ને એટલે પૂછી જોઉં કે હશે તો નહીં ને ભાઈ. રમતુડી ખોટું ન બોલે, પાછું જોયા હોય તો જ બોલે. હમણે વાડીએ આવવા દે લે, ત્યાં લગી હું રાંધી તો નાખું.